Audio Jungle.
Visnagar શહેરના ધરોઈ કોલોનીની બાજુમાં આવેલી વિદ્યાનગર સોસાયટીમાં જાણે અયોધ્યાના શ્રીરામ મંદિરના જેવો ભવ્ય ઉત્સવ ઉજવાયો હતો, જેમાં આજુબાજુની સોસાયટીઓમાંથી લોકો ભગવાન શ્રીરામની ધૂન સાથે કળશ પૂજન અર્ચન વિધિ કરવા માટે આવ્યા હતા. જેમાં દરેક સોસાયટીના પ્રમુખ તથા હોદ્દેદારો તેમજ સોસાયટીમાં રહેતા રહીશોએ પણ ભારે ઉત્સાહપૂર્વક ભગવાન શ્રીરામના કળશની પૂજા કરી ને ધન્યતા અનુભવી હતી. આજે સમગ્ર વિદ્યાનગર સોસાયટીમાં ભગવાન શ્રીરામના અનેરા ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધનલક્ષ્મી સોસાયટીનું ગોપી મંડળ પણ ભગવાન શ્રીરામના વધામણા કરવા પહોંચી ગયું હતું. ભગવાન શ્રીરામની સાથે સાથે હનુમાન ચાલીસા અને સુંદર પાઠ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાનગર સોસાયટી સહિત આજુબાજુના વિસ્તારમાંથી આવેલા સોસાયટીના રહીશો પણ જોડાયા હતા.
શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, એચપી પેટ્રોલ પંપની બાજુમાં, કડા રોડ, વિસનગર. મોબાઈલ નંબર અઠ્ઠાણું બે છેતાલીસ પાંસઠ જીરો તેર, ત્રેસઠ ત્રેપન પંદર નવ સાતસો તેતાલીસ.
વિસનગર શહેરના દિપરા દરવાજા પાસે આવેલા પીવાના પાણીનો સંપ વારંવાર સ્થાનિક રહીશો માટે પરેશાની ઊભી કરી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. થોડાક દિવસો પહેલા પાઇપલાઇન દ્વારા પાણી લીકેજ થવાના કારણે પાણીનો પુષ્કળ પ્રમાણમાં બગાડ થતો હતો. ત્યારબાદ પાલિકા દ્વારા સિમેન્ટના લપેડા કરવામાં આવ્યા હતા અને રવિવારે સાંજે અચાનક ધડાકાભેર સંપનો ઉપરનો ભાગ તૂટી પડ્યો હતો, જેને આજે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા તાત્કાલિક અસરથી ઢાંકી દેવામાં આવ્યો હતો. પરંતુ આ વિસ્તારના લોકોની મુશ્કેલી ઓછી ના થઈ હોય તેમ આજે સોમવારે સવારે પાણીની પાઇપલાઇનમાં લીકેજ થતાં ઓપરેટર દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે હાલમાં પાણીના પાંચ ઝોનમાં પાણી આપી શકાય તેમ નથી. તો શું આ વિસ્તારના આવેલા વિસ્તારોમાં પાણી નહીં પહોંચે કે પછી નગરપાલિકા દ્વારા કોઈ વ્યવસ્થા કરવામાં આવશે?
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.